નમસ્કાર ખેડૂત મિત્રો, Trending Gujarat યુટ્યુબ ચેનલમાં આપ સર્વે સાથીઓનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આજે અને આગામી દિવસોમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની માહિતી મેળવવાની છે. તો વળી આ ઉપરાંત આગામી ચોમાસા વિશેની અપડેટ વિશે પણ માહિતી મેળવવાની છે. તો વળી ભારતના કયા રાજ્યમાં આગામી દિવસોમાં વરસાદ અને વાવાઝોડા વિશે ચેતવણી આપવામાં આવી છે તેના વિશેની માહિતી આ જ વિડીયોમાં મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદને લક્ષી સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ખેડૂત મિત્રો, સૌપ્રથમ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી ઉપર એક નજર કરીએ તો હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે રાજ્યમાં ભારે પવન સાથે વરસાદ પડવાની શક્યતા છે. ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. પ્રતિ કલાક ચાલીસ કિમીની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, સાબરકાંઠામાં વરસાદની શક્યતા છે. ડાંગસ, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં પણ વરસાદ પડી શકે છે. મિત્રો, રાજ્યમાં સાત જૂન સુધી એટલે કે આગામી એક સપ્તાહ સુધી છૂટાછવાયા વરસાદની સંભાવના છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વરસાદ પડવાનો છે. અમદાવાદમાં વાદળછાયું વાતાવરણ રહેશે તો સાથે જ હળવા વરસાદનું પણ અનુમાન છે. તાપમાનમાં હાલ કોઈ જ ફેરફારની શક્યતા દેખાતી નથી. તમને જણાવી દઈએ કે હાલ ચોમાસું મુંબઈમાં દસ્તક દઈ ચૂક્યું છે. જોકે ગુજરાતમાં હાલ કોઈ જ વરસાદી સિસ્ટમ સક્રિય ન હોવાથી હવામાન વિભાગનું એવું કહેવું છે કે ચોમાસું ગુજરાતમાં મોડું પહોંચવાનું છે. ઉલ્લેખનીય છે કે દેશમાં આ વખતે છેલ્લા સોળ વર્ષનું સૌથી વહેલું ચોમાસું બેઠું છે. કેરળમાં વહેલી એન્ટ્રી બાદ દક્ષિણના અન્ય ભાગોમાં પણ વરસાદે વહેલી જમાવટ કરી, ત્યારે તેની ગતિ જોતા લાગતું હતું કે ગુજરાતમાં પણ ચોમાસું ખૂબ જ વહેલું પ્રવેશ કરી શકે છે. પરંતુ હાલ મહારાષ્ટ્રની આસપાસ સક્રિય વરસાદી સિસ્ટમ ધીમી પડી ગઈ છે, જેને પગલે દસથી લઈને પંદર જૂનની વચ્ચે ચોમાસું રાજ્યના દક્ષિણ ભાગે પહોંચે તેવું અનુમાન છે. તમને જણાવી દઈએ કે આ આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો ગુજરાતના ખેડૂતો જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે તે વરસાદ અને ચોમાસું. દિલ્હી એનસીઆરમાં ગાઢ વાદળો અને સૂર્યપ્રકાશ વચ્ચે સંતાકૂકડીની રમત ચાલુ છે. આવી સ્થિતિમાં ભેજવાળી ગરમી અનુભવાઈ રહી છે. જોકે દિલ્હી એનસીઆરનું હવામાન આજે એટલે કે સોમવારથી બદલવાની શક્યતાઓ છે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે બેથી લઈને ચાર જૂન દરમિયાન હળવો વરસાદ અને વાવાઝોડાની પણ શક્યતા છે. વાવાઝોડા દરમિયાન ત્રીસથી લઈને સાઠ કિમીની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. તમને જણાવી દઈએ કે દેશમાં ચોમાસાએ નિર્ધારિત સમય કરતાં વહેલા દસ્તક આપી છે. તેની અસર ઘણા રાજ્યોમાં પણ જોવા મળી. આ દરમિયાન બિહારના સીમાંચલ ક્ષેત્રમાં આગામી સાત દિવસ સુધી ભારે વરસાદની આગાહી છે.
પૂર્ણિયા હવામાન વિભાગના વૈજ્ઞાનિક વિરેન્દ્રકુમાર ઝાએ જણાવ્યું કે આગામી ત્રણ મહિના સુધી બિહારમાં ભારે વરસાદની શક્યતા છે. તે જ સમયે હવામાન વિભાગે ચોમાસાના પ્રવેશ અંગે બિહારના પૂર્ણિયા, અરરિયા, કિશનગંજ માટે ચેતવણી જારી કરી છે. હવામાન વિભાગે સીમાંચલ જિલ્લાઓમાં ભારે વરસાદ અને વાવાઝોડાની પણ ચેતવણી આપી છે. પવનની ગતિ ત્રીસથી લઈને પચાસ કિમી પ્રતિ કલાકની હોઈ શકે છે. લોકોને સાવધાની રાખવાની પણ સલાહ આપવામાં આવી છે. તો આ બાજુ પશ્ચિમી વિક્ષોભની અસરને કારણે શનિવારે રાજસ્થાનના જયપુર વિભાગમાં કેટલાક વિસ્તારોમાં હળવો વરસાદ પડ્યો, જ્યારે અન્ય સ્થળોએ હવામાન શુષ્ક રહ્યું. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે બે જૂનથી પશ્ચિમી વિક્ષોભ ફરી એકવાર સક્રિય થવાની અને ભારે વાવાઝોડા, પચાસથી લઈને સાઠ કિમી પ્રતિ કલાકની ઝડપે વાવાઝોડા અને બેથી લઈને ચાર જૂન દરમિયાન વરસાદ પડવાની પણ શક્યતા છે. આ મુજબ આગામી ચારથી લઈને પાંચ દિવસ સુધી મહત્તમ તાપમાન પિસ્તાલીસ ડિગ્રી સેલ્સિયસથી નીચે રહેવાની ધારણા છે. તમને જણાવી દઈએ કે આસામમાં સતત વરસાદને કારણે ભૂસ્ખલન અને પૂરને કારણે આઠ લોકોના મોત નીપજ્યાના સમાચાર છે, જ્યારે સત્તર જિલ્લાઓમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે, જેનાથી અઠ્યોતેર હજારથી વધુ લોકો પ્રભાવિત થયા છે. પ્રાદેશિક હવામાન કેન્દ્ર ડેટાના અનુસાર રાજ્યમાં પશ્ચિમ ભાગના ત્રણ જિલ્લાઓમાં રેડ એલર્ટ અને આઠ અન્ય જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. જ્યારે અરુણાચલ પ્રદેશ અને મેઘાલયના ઉપરના વિસ્તારોમાંથી આવતા વરસાદી પાણીએ રાજ્યમાં પૂરની સ્થિતિને વધુ ખરાબ કરી છે. દર્શક મિત્રો, આ વર્ષે મુંબઈમાં ચોમાસાના આગમન પછી હવે વરસાદ બંધ થઈ ગયો છે. વરસાદના અભાવે તાપમાનમાં વધારો થયો છે. આ ઉપરાંત ભેજ મુંબઈગરોને પરસેવો આપી રહ્યો છે. હવામાન નિષ્ણાતોના મતે છ જૂન પહેલાં સારા વરસાદની શક્યતા ઓછી છે. જોકે કેટલાક વિસ્તારોમાં છૂટાછવાયા ઝાપટા પડી શકે છે, પરંતુ ભેજવાળી ગરમીથી કોઈ રાહત મળવાની નથી, જેથી મુંબઈગરાને આ દિવસો અઘરા થઈ શકે છે.